પાચન શક્તિને સારી રીતે જાળવી રાખવા માટે પાણીનો ઉપયોગ કઈ રીતે કરી શકાય? મિત્રો, શું તમને ખબર છે, આયુર્વેદમાં એવું કહ્યું છે, અજીર્ણે ભેષજમ વારી, એટલે કે જો તમારી પાચન શક્તિ ખરાબ છે, તમને અપચો છે, ત્યારે તમારા માટે સૌથી બેસ્ટ ઔષધ છે એ પાણી છે. હા મિત્રો, ઘણી વખતે જે છે એ આપણે રાત્રે ભોજન લીધું હોય અને સવાર સુધી એ ભોજન ન પચ્યું હોય, સવારે ઉઠીએ ત્યારે એના ને એના ઓડકાર આવતા હોય, પેટ ભારે લાગતું હોય, ભોજનનો જ સ્વાદ ઓડકારમાં આવતો હોય, કાં તો ખાટા તીખા ઓડકાર આવતા હોય, એવા સમયે લોકો સૌથી મોટી ભૂલ એ કરે છે કે એ લોકો એ સમયે પણ નાસ્તો કરવાનું કે ખાવાનું ચાલુ રાખે છે, જેને કારણે અપચો સતત વધતો જાય છે અને પછી એમને સૌથી મોટી મુશ્કેલી થાય છે એ કાં તો ગેસ વધે છે, કાં તો એસિડિટી વધે છે, કાં તો કબજિયાત થઈ જાય છે. આવી કન્ડિશનમાં પાણી એ સૌથી મોટી ઔષધ આયુર્વેદમાં કહેલું છે. આયુર્વેદના મહર્ષિ ચરકે કહ્યું છે કે જો તમને રાત્રે લીધેલું ભોજન સવાર સુધી પચ્યું ન હોય, એના જ ઓડકાર આવતા હોય અને એ ભોજનનો અપચો થયો હોય, ત્યારે તમે સવારથી જ હુંફાળું ગરમ પાણી થોડું થોડું પીધા રાખશો, જ્યાં સુધી તમને ચોખ્ખો ઓડકાર એટલે કે ખાવાના ઓડકાર આવવાના બંધ ન થઈ જાય અને શુદ્ધ ઉદ્ગાર એટલે કે ચોખ્ખો ઓડકાર આવે જેમાં ખાવાનો ટેસ્ટ ન હોય, ત્યાં સુધી તમે સતત નવશેકું પાણી થોડું થોડું પીધા રાખશો તો આ પાણી તમારા માટે ઔષધનું કામ કરશે, એ અપચો ઓછો થઈ જશે અને પાચન ખૂબ સુધરી જશે. એટલે મોટાભાગના લોકો જે આ ભૂલ કરે છે કે રાત્રે જ્યારે પચેલું ન હોય ત્યારે સવારે નાસ્તો કરી લે છે, એ ધીરે ધીરે પોતાના શરીરમાં કબજિયાત અને ગેસના મૂળ નાખતા જાય છે. અને જો તમે રાત્રે થયેલા અપચાને બીજે દિવસે સવારે પાણીથી ધીરે ધીરે સોલ્વ કરો છો તો ધીરે ધીરે તમારો અપચો સાવ ઓછો થઈ જાય છે અને તમારું પાચન સુધરવા માંડે છે.